મા બાપના આજે જે ઉત્સવ મનાવી રહ્યા છીએ, એટલે મારો વિષય તો આમ હાસ્યનો છે, હસાવવાનો, પણ આજે માના બે શબ્દો તો મને કહેવા છે કે માની કમી આપણને ક્યારે મહેસૂસ થાય? હા, માં જ્યારે જીવતા હોય ત્યારે આપણે એમની સેવા નથી કરતા, પણ એ ગુજરી જાય ને પછી એમની ખૂબ યાદ આવે આપણને. હા, એટલે આમ તો સમજણી જ દુનિયા છે, સમજણ વિનાનું જીવન ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો બે ઘડી તો જીવ્યો બેડો પાર. એટલે એક માણસે એક માણસને એટલું કીધું કે તમે સમજદાર છો? તો કે હા. હે કે તમે સમજદાર છો? તો કે હા. તો તમે દુખી હશો. હે, સમજણ છે એને જ દુઃખ છે, બાપ નાથવાળો કાઢી નાખ્યો એને શું દુઃખ હોય? હા, એક માણસે એક માણસને એટલું કીધું કે સો રૂપિયા ઉછી ના દ્યો ને, એટલે ઓલો કે હું ક્યાં તમને બરાબર ઓળખું છું, એટલે કે ઓળખે એ કોઈ દેતા નથી. એટલે આગળ આવ્યો તો હામાં ભાઈ મળ્યા, એ કે ભાઈ એક સો રૂપિયા ઉછી ના દ્યો ને. એટલે ઓલો તો દાતાર માણસ હતો, એ કે લઈ જાઓ તમે તમારે, પણ કે એમ નહીં, પચાસ રૂપિયા લઈ જાઉં, પચાસ રૂપિયા પછી લઈ જાઉં તો હાલે, પંદર દી પછી તો કે જેવી જરૂરિયાત, તમે તમારે પંદર દી પછી આવજો. એટલે ઓલા પચાસ રૂપિયા લઈને વયો ગયો, વરહ દી સુધી દેવાનું આવે. વરહ દી પૂરું થયું એટલે ઓલા ઘરધણીએ કીધું કે પચાસ રૂપિયા લઈ ગયા ગઈ સાલ, એ તો પાછા દઈ જાઓ. તો કેમ તો મારા પચાસ રૂપિયા તમારી પાસે નથી પડ્યા. એ હામ હામાં વળી ગયા એમ. આની વાર્તાઓ ના રે, આના ઓઠા દેવાય. હા, પણ મા બાપના જીવન પડવાના જે ઉત્સવો મનાતા હોય, અહીંયા આપણે માની વાત કરવી હોય. અમારે સંત છે ને, એને મને બહુ સરસ વાત કર્યો. યુવાન મિત્રો તમે ખાસ સાંભળજો, તમારે જીવનમાં કામ લાગશે. આ સમય છે ને એ બહુ વિચિત્ર આવી રહ્યો છે, એ હું તમને કહું છું.
આમાં હરિભજન હશે, સંસ્કાર હશે ને સદગુરુ હશે ને તો જ તમે ને હું બચી શકશું, ને તો કોઈ બચાવી શકે એમ છે નહીં. આ વિચાર કરજો, જ્યાં લખવું એ લખી લેજો, પણ તમે આ યાદ રાખજો. એ મહાપુરુષે મને શું કીધું ખબર? કે વિધિના આંકડા કોઈ દી ફરે નહીં. એ લખાઈ ગયા, એ લખાઈ ગયા, બસ વાત પૂરી થઈ ગઈ. મેં કીધું બાપુ ન ફરે તો કે ન ફરે, પણ ત્રણ બાબતું ફેરવી નાખે, વિધિના આંકડાને ફેરવી નાખે ત્રણ બાબતું. મેં કીધું બાપુ કઈ ત્રણ બાબતું? મને કે કઠોર સાધના છે ને એ આ વિધિના આંકડા ફેરવી નાખે. હા, કઠોર સાધના બરાબર. બીજું સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. શક્તિપાત કરે ને મહાપુરુષો શક્તિપાત કરે, ત્રણ પ્રકારે શક્તિપાત થાય. એક દ્રષ્ટિથી પણ થાય, સ્પર્શથી પણ થાય અને ચિંતનથી પણ શક્તિપાત થાય. સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે. અને પછી હું કીધું ખબર છે કે મા બાપના આશીર્વાદ છે ને એ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. હા, હવે યુવાન મિત્રો તમે ખાસ સાંભળજો, એ મહાપુરુષે મને જે કીધું એ કે ભરતભાઈ કલયુગ છે, આમાં કઠણ સાધના તમે નહીં કરી શકો. કલયુગ છે ને તમને ચોખ્ખા પદાર્થો નહીં મળે. તમારે સાધના કરવી હશે તો તમને ચોખ્ખા પદાર્થો નહીં મળે, નહીં ઘી મળે, નહીં ગોળ સાચો મળે, નહીં ખાંડ મળે, નહીં ફૂલ મળે. બધા જ અત્યારે બનાવટી થઈ ગયા છે ને, એટલે તમે સાધના નહીં કરી શકો. અને સદગુરુ મળવાય પણ મુશ્કેલ છે સાહેબ, એ મળવા મુશ્કેલ છે. અને પછી હું કીધું ખબર છે કે મા બાપ તો ઘરની માલિક જ છે. કાલ સવારથી ઉઠીને વેલા સેવા શરૂ કરી દો, તમારા આંકડા ફરી ગયા છે સાહેબ. અને મા બાપમાં પાછો સંત હોવા છતાં મહાપુરુષે કીધું કે એમાં મા છે ને એ એમ કે બેટા તારું સારું થાય તો ન થવાનું હોય ને તોય થાય. મા એ તો મા છે, પરમાત્માનું સાકાર સ્વરૂપ છે મા સાહેબ. ભગવાન કૃષ્ણએ એમ કીધું કે મને પગે લાગવાનું મન થાય ને તેથી તમારી જનેતાને પગે લાગી લેજો, એટલે મને લાગ્યા બરાબર જ છે. પણ અત્યારે માણસ શું ગામમાં મંદિર હોય ને ના જાય ને દ્વારકા જાય કે માંગો વી તો આપે ત્રી. એવો મારો દ્વારકાધીશ રંગીલો રાય રણ છોડશે, એને ખજાને ક્યાં ખોટશે? શું તારા હારું રાખે? હા, માં તો માં છે સાહેબ, બાકી બધા બગડાના વા છે. હા, પણ એક વાત તમે નોંધ કરી લેજો કે સંસ્કાર છે ને એને આવતાય પણ પેઢીયું લાગે છે ને સંસ્કારને જતાય પણ પેઢીયું લાગે છે. હા, નથી મળતા મફતમાં અનમોલ જેના ચૂકવવા પડે મોલ. સાહેબ, અહીંયા મફતમાં કાંઈ મળતું નથી. હા, એ તો એના મોલ આપો તો જ અહીંયા વસ્તુ મળે. અયોધ્યાના મહાત્માએ જુનાગઢમાં એક સરસ મજાની વાત કરી, એ આપના સાનિધ્યમાં રજૂ કરું છું કે અંજનામાં છે ને હનુમાનજી, એમના માં અંજનામાં, અંજનામાએ એક દિવસ હનુમાનજીને એમ કીધું કે હનુમાનજી, તો કે હા, કે તારા જેવો મારો દીકરો અને હું રામના દર્શન કર્યા વિનાની મરી જઈશ. કોક દી તો રામને આપણે ઘેરે લઈ આવ. કે આમાં હું લઈ આવું, પણ તમે અટાણ સુધી મને કીધું નહીં અને મને ખબર ન પડી. આમાં હું લઈ આવું છું. અને ગયા પ્રભુ રામની પહાણ કે હે મારા નાથ કૃપાળુ, મારી માને દર્શન કરવા છે, મારી ઘેરે આવશો? રામ બોલ્યા કે હું એક નહીં, રઘુકુળ મણી રામ બોલ્યા કે હું એક નહીં, હું સીતાજી લક્ષ્મણજી અમે બધા અહીંયા આવશું, અમે ત્રણેય આવશું. અને સાહેબ એ મહેમાનોને લઈને હનુમાનજી ઘેરે આવ્યા છે. માં અંજના બેઠા છે, સામે બેસાડીને પરિચય કરાવે છે કે માં આ સામે બેઠા ને એ મારા રઘુકુળ મણી રામ દશરથના દીકરા, મારા સર્વોત્તમ, મારા પ્રભુ, મારા જે કાંઈ કયો ને એ આ મારા રાઘવ છે. તો અંજનામાં શું કે ખબર? ઠીક હશે બેટા, આમ ઠીક હશે. આપણે ગામડાનું લટકું છે, ઠીક હશે એમ. આમાં બધું આવી જાય પણ હનુમાનજીને ખબર ન પડે. અને માં એમની બાજુમાં બેઠા ને એ સીતાજી છે, મારી માં જોગ માયા. તો કે આવડે સીતાજી? તો કે હા. અને માં એમની બાજુમાં બેઠા ને એ લક્ષ્મણજી શેષાઈ અવતાર. તો કે ઠીક હશે બેટા એમ. પણ ઠીક હશે બેટા એમ કીધું ને તો એ લક્ષ્મણજીને એમ થયું કે આ ડોશી આપણને કઈ ગણતી નથી લાગતી, નકામ હનુમાનજી આપણને અહીંયા લઈ આવ્યા. પણ રામે ઈશારો કર્યો, બોલતા નહીં લક્ષ્મણજી કાંઈ, હનુમાનજીના માં છે અંજનામાં. હવે તમારે પૂછવું હોય તો પૂછી લ્યો. તો કે કેમ આમ કયો છો?
તો લક્ષ્મણજીએ પૂછ્યું કે કેમ કાંઈ ઓલું આવું મને કાંઈ ગણતા નથી? તો કે એવું નથી લક્ષ્મણજી, સાંભળો, સીતાજી આમ જોયું તો મને એમ થયું કે આવડા સીતાજી એમના માટેથી મારા રામને લંકામાં ધક્કો ખાવો પડ્યો. અને હનુમાનજી સામે જોઈને કીધું કે બેટા, તારો જન્મ થયો ને અને તને એક ઘૂંટડો ધાવણ ધવરાયો તો તું સૂર્યને ગળવા વયો ગયો, પણ એક ચોઘડી જો દોઢ કલાક મેં તને ધવરાયો હોત તો મારા રામને લંકામાં ધક્કો ન ખાવો પડે, એ કામ તું જ કરીને આવવાનો હોત બાપ. અને કહેવાય કે આમ ધાવણના શેડ છોટ્યા અને પહાડના કટકા કરીને કે ઈ આ માં છે, ભારતની સંસ્કૃતિની માં કહેવામાં આવી છે, ભારત માં. હા, એક દાદુભાઈની કવિતા છે, શબ્દ એક શોધો અને સહિતા નીકળે, કુવો જ્યાં ખોદો અહીંયા સરિતા નીકળે. શબ્દ એક શોધો અને સહિતા નીકળે, કુવો જ્યાં ખોદો અહીંયા સરિતા નીકળે. અલગ તારીખ છે આ ભૂમિની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. જનક જેવા કદાચ આવીને હજુ હળ આકે ને તો આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. હા, હજુ એ ધબકે છે લક્ષ્મણની ક્યાંક રેખા, જ્યાંથી રાવણ બીતા બીતા નીકળે. આ ભારત દેશ મહાન છે. હા, ગંગા જમના સરસ્વતી આ બધી આપણી સરિતાઓ છે સાહેબ. દેશ ભારત દેશ મહાન છે. અને છેલ્લે એક વાત કરી મારી વાણીને વિરામ આપું, કેમ કે બીજા કલાકારો ઉપસ્થિત છે, એમને પણ આપણે સાંભળવાના છે. મારો તો કાલે પ્રોગ્રામ હતો પણ ભાઈઓની ફરમાઈશ હતી એટલે બે મિનિટ તમને એક વાત કરી દઉં. એક જણો સંત કબીરને પૂછવા ગયો હતો, સંત કબીરને જુવાન પૂછવા ગયો હતો કે મારે લગ્ન કરવા છે, કરું કે ના કરું? તો કબીર સાહેબ કઈ બોલ્યા જ નહીં. બીજી વાર કીધું કે તમને પૂછું છું મહાપ્રભુ કે મારે લગ્ન કરવા છે, કરું કે ના કરું? તો કબીર સાહેબ કઈ બોલ્યા જ નહીં. બીજી વાર ત્રીજી વાર પૂછ્યું કે મને હા નાનો જવાબ તો દો, મારે લગ્ન કરવા છે, કરું કે ના કરું? તો કબીર સાહેબ એની સામે કઈ બોલ્યા નહીં, પણ એના પત્નીને કીધું કે સાંભળ્યું, દીવો દઈ જા તો પેટાવી. બપોરના ટાણે ધોમ તડકામાં કબીરના પત્ની દીવો પેટાવીને આડો હાથ રાખી દીવો મૂકીને અંદર વયા ગયા. અને દસ મિનિટ રહીને એને કીધું કે આ દીવો લઈ જાઓ, તો તરત લઈ ગયા. એમાં ઓલા જુવાને પૂછ્યું કે બપોરના ટાણે ધોમ તડકામાં તમારા દીવાની શું જરૂર પડી? હે? તો કે દીવાનું શું કામ પડ્યું? તો કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું.
હે કે તમે પૂછ્યું પણ મારી પત્નીએ પૂછ્યું? તો કે ના ના, એને તો ન પૂછ્યું. તો આવું મળે તો કરી લેજો, ને કે બાપ એમને એમ રહેજો. હા, આટલી વાર સાંભળ્યો એ બધા ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે લાઈવ છે, રતનભાઈ વાઘાણી એમનો પણ લાઈવ વિડીયો છે ચાલુ.
કૃષ્ણ કનૈયા કુળદેવી મહામાયા માત કી જય હો. હો વેદ માતા ગાયત્રી માત કી જય. ગુરુ દત્ત મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. માં કેતા મુખ ઉઘડે, બાપ કેતા બંધ થાય. માં કેતા મુખ ઉઘડે અને બાપ કેતા બંધ થાય. માનો પ્રેમ પૂર્ણિમાનો ચંદ્ર, બાપનો પ્રેમ સૂર્ય સમાન. એક સાખીને તો બહુ આપણને સમજાવ્યું કે માનો પ્રેમ કેવો છે. માં કેતા મુખ ઉઘડે. અનુભવ કરી લ્યો હતા કે માં કેવો એટલે ફાટે મોઢું. માં કેતા મુખ ઉઘડે, બાપ કેતા બંધ થાય. બાપ કે એટલે આપણું મોઢું બંધ થઈ જાય. બાપ માનો પ્રેમ એ પૂર્ણિમાનો ચંદ્ર, પૂનમનો ચંદ્ર અને ચંદ્રની શીતળતા હોય એવો માનો પ્રેમ. પણ બાપનો પ્રેમ સૂર્ય સમાનો, જરાક લાલ થઈ જાય અને કે થપાટ પણ અણી જાય. એટલે માની જે વ્યાખ્યા એનો આપણે શું વર્ણન કરી શકીએ? સુંદર આપણને આ વર્ણન સંભળાયું કે માએ તો માં છે, બાકી તો વગડાના વાહ છે બાપ. અને ખરેખર ધન્યવાદ છે આ પરિવારને કે પોતાના વડીલો પાછળ કેવો ફર્સ્ટ ક્લાસ ઉત્સવ કરી આનંદથી. એટલે આપણા સંતોએ, સાધુ સંતો એટલે કીધું કે દાન કરવાથી ધનની શુદ્ધિ થાય. ધનને શુદ્ધ કરવું હોય ને કે ઢીંગલા સાફ કરી લક્ષ્મીનું પૂજન કરાવી મહારાજને બોલાવી કરવાની જરૂર છે, પણ દાન જ કરવાથી ધનની શુદ્ધિ. આવા કામ કરો ને તો ધનની શુદ્ધિ થાય. દાન કરવાથી ધનની શુદ્ધિ થાય, ધ્યાન ધરવાથી મનની શુદ્ધિ થાય અને સ્નાન કરવાથી આ શરીરની શુદ્ધિ થાય. આપણા શાસ્ત્રોમાં બતાવ્યું છે.
રામ ભજતા જો બન ગયું ધન ગયું દેતા દાન. રામને ભજતા જો બન ગયું ધન ગયું દેતા દાન. પરમાર્થ માટે જેના પ્રાણ ગયા, આ ત્રણેય ગયા ન જા. આ ત્રણ વસ્તુ જાતી નથી બાપ. માટે આયો તું આ જગતમાં ને જગ હસે તુમ રોય. આયો છું તું આ જગતમાં અને જગ હસે તુમ રોય. કરની એસી કરકે ચલો જબ તુમ હસે જગ. માનવ જાણે આ બધું મેં જ કર્યું છે, કરતલ દૂજો કોઈ. માનવ જાણે આ બધું મેં કર્યું દી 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 એને કરતલ દૂજો કોઈ. આદર્યા બધાય અધવચ રહે, મારો હરી કરે સો. કર્મ કરે છે કાગડાના જેવું ને હાલી રહ્યો છે હંસલા કેરી ચાલ. કર્મ કરી રહ્યો છે કાગડા જેવું એને હાલે છે હંસલા કેરી ચાલ. પૂંછડા પકડો શિયાળ તણા, એ નરકે મયું કરે ભવ. માટે સંત ન હોત જગતમાં જલત જાત બ્રહ્માંડ. સાધુ ન હોત આ જગતમાં અને જલત જાત બ્રહ્માંડ. જ્ઞાન કેરી લહેર સે સંતો ઠારત ઠામ ઠામ. માટે પાંચ માળનો બનાયો છે આ બંગલો, એમાં ફર્નિચર ગોઠવ્યા છે બહુ જ સારા. પાંચ માળનો આ બનાયો છે બંગલો, એમાં ફર્નિચર ગોઠવ્યા છે બહુ જ સારા. લોટ પાણીનો જીવડા તારા માટે લાડવો, બાકીના બધા છે એ પરબારાદી. જી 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 જી. ઓ જીવ અલખ તારા નામને.